ગરબાડા પોલીસે ગેરકાયદેસર દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી કરી બે અલગ અલગ સ્થળોએથી અલ્ટો તેમજ પિકઅપ ગાડીમાં લઈ જવાતી ટીન બિયરની કુલ એક હજાર એંસી નંગ બોટલો ઝડપી પાડી છે. પોલીસે કુલ રૂપિયા છ પોઈન્ટ ત્રીસ લાખના મુદ્દામાલ સાથે દારૂની હેરાફેરી કરનાર ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયા સહિતની પોલીસની ટીમે જામવા ગામે નીમચ ચોકડી પાસે પેટ્રોલિંગ દરમિયાન એક અલ્ટો ગાડીમાંથી રૂપિયા તેત્રીસ હજાર પાંચસો ચારની કિંમતની ટીન બિયરની બસો ચાલીસ નંગ બોટલો જપ્ત કરી છે. આ ગાડીમાં સવાર લીમખેડા તાલુકાના ઢઢેલા ગામના કિરણભાઈ સતીશભાઈ જયસ્વાલ અને નરેશભાઈ બાબુભાઈ મુનિયાને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે અલ્ટો ગાડી સહિત કુલ રૂપિયા બે લાખ તેત્રીસ હજાર પાંચસો ચારનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેમજ ગરબાડા નજીક મધ્યપ્રદેશને જોડતી મિનાકિયા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક પિકઅપ ગાડીમાંથી રૂપિયા છન્નું હજાર છસોની કિંમતની ટીન બિયરની આઠસો ચાલીસ નંગ બોટલો કબજે કરી છે. આ ગાડીમાં પુષ્પા સ્ટાઇલમાં ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરી કરતા મધ્યપ્રદેશના મહેશભાઈ તેરિયાભાઈ સંગોરને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા ત્રણ લાખ છન્નું હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ ગરબાડા પોલીસે બે અલગ અલગ કાર્યવાહીમાં કુલ રૂપિયા એક લાખ ત્રીસ હજાર એકસો ચારની કિંમતની ટીન બિયરની કુલ એક હજાર એંસી નંગ બોટલો તેમજ અલ્ટો અને પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા છ લાખ ત્રીસ હજાર એકસો ચારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઉપરાંત મધ્યપ્રદેશના એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.